હાથી અને કૂતરાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક શક્તિશાળી રાજા રાજ્ય પર શાસન કરતો હતો. એ રાજાના મહેલમાં ઘણા હાથી હતા, પણ રાજાનો પ્રિય હાથી સરમણ હતો. સરુમન ખૂબ જ શક્તિશાળી અને બુદ્ધિશાળી હાથી હતો. જ્યારે પણ રાજા યુદ્ધના મેદાનમાં જતો ત્યારે તે હંમેશા સરુમાન પર સવાર થતો અને દરેક યુદ્ધમાં વિજયી બનીને પાછો આવતો. રાજાએ સરમણ માટે એક અલગ ઓરડો બનાવ્યો હતો, જેમાં તે રહેતો હતો અને ખાવા પીતો હતો. સરમણની સેવા માટે અલગ માહુતની નિમણૂક કરવામાં આવી હતી. જ્યાં હાથી સરમણ રહેતો હતો તે જ જગ્યાએ એક કુરકુરિયું પણ રહેતું હતું. રાજાનો પ્રિય હાથી હોવાથી સરમણને વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ આપવામાં આવતી હતી. સરમણ ખાધા પછી જે બચે તે કૂતરો ગુપ્ત રીતે ખાઈ લેતો. શક્તિશાળી હોવા ઉપરાંત સરમણ ખૂબ જ દયાળુ હાથી હતો. તેણે જોયું કે ગલુડિયા તેનું આંચળ ખાઈને તેનું પેટ ભરે છે, તેથી તેણે ગલુડિયાને કહ્યું, મારા જમ્યા પછી જે બચે છે તે તું કેમ ખાય છે? આજથી તું મારી સાથે જ ખાય છે. કૂતરાએ કહ્યું, તમે રાજાના પ્રિય હાથી છો, હું તમારી સાથે કેવી રીતે ખાઈ શકું? ગલુડિયાની વાત સાંભળીને હાથી સરમણ બોલ્યો, એક કામ કરો, મારા મિત્ર બન, પછી આપણે બંને સાથે બેસીને જમીએ. હાથી એકલો કંટાળી ગયો હતો અને તેણે કૂતરા સાથે મિત્રતા કરી હતી અને તે બંને સાથે ખાતા અને રમતા હતા. ધીમે ધીમે કુરકુરિયું વધવા લાગ્યું અને સારો ખોરાક ખાવાને કારણે તે એકદમ મજબૂત બની ગયું. એક દિવસ એક વેપારી ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. વેપારીની નજર તે કૂતરા પર પડી અને તેણે વિચાર્યું કે આટલો મજબૂત કૂતરો તેના ઘરની રક્ષા માટે સારું રહેશે. વેપારીએ માહુતને થોડા રૂપિયાની લાલચ આપી. મહાવતનો કૂતરા પર કોઈ અધિકાર નહોતો, તેમ છતાં પૈસાના લોભમાં તેણે કૂતરો વેપારીને વેચી દીધો. વેપારી કૂતરાને પોતાની સાથે લઈ ગયો. બીજી તરફ કૂતરો પણ હાથીથી અલગ થયા પછી ખૂબ જ દુઃખી હતો. કૂતરાના જવાથી સરમણ હાથી પણ ઉદાસ થઈ ગયો અને તેણે ઓછું ખાવા પીવાનું બંધ કરી દીધું. ધીરે ધીરે હાથી નબળો પડવા લાગ્યો. રાજાએ જ્યારે હાથીની આવી હાલત જોઈ તો તે ખૂબ જ ચિંતિત થઈ ગયો અને તેણે મહાવતને હાથીના નબળા પડવાનું કારણ પૂછ્યું. માહુત પણ સમજી શક્યો નહીં કે હાથીને શું થઈ રહ્યું છે. રાજાએ રાજાને બોલાવીને પૂછ્યું, મારા આ પ્રિય હાથીનું શું થયું છે? તે દિવસે દિવસે નબળો થતો જાય છે. રાજાએ હાથીની તપાસ કરી અને રાજાને જવાબ આપ્યો, મહારાજા, હાથીને કોઈના અલગ થવાથી દુઃખ થાય છે, તેથી જ તેણે ખાવા પીવાનું બંધ કરી દીધું છે અને તે કમજોર થવા લાગ્યો છે. જ્યારે રાજાએ તેના વિશે માહિતી એકત્રિત કરી ત્યારે તેને ખબર પડી કે હાથીની એક કૂતરા સાથે મિત્રતા હતી અને કૂતરાના ગયા પછી હાથીની તબિયત બગડી ગઈ હતી. રાજાએ તેના સૈનિકોને આદેશ આપ્યો કે કોઈક રીતે કૂતરાને શોધી કાઢો અને તેને પાછો લાવો.
સૈનિકોએ કૂતરાને શોધી કાઢ્યો અને વેપારી સાથે રાજાને રજૂ કર્યો. વેપારીએ રાજાને આખી વાત કહી. રાજા ખૂબ જ દયાળુ હતો અને તેણે મહાવત અને વેપારીને માફ કરી દીધા અને કૂતરાને હાથી પાસે મોકલી દીધો. હાથીએ કૂતરાને જોયો કે તરત જ તે ખૂબ જ ખુશ થઈ ગયો અને કૂતરાને તેની થડમાં લપેટીને તેની પીઠ પર બેસાડ્યો. હાથીને મળ્યા પછી કૂતરો પણ ખુશ થઈ ગયો. કૂતરો આવતાની સાથે જ હાથીએ ફરીથી ખાવાનું શરૂ કર્યું અને પહેલા જેવો મજબૂત અને સ્વસ્થ બની ગયો. બોધ. હાથી અને કૂતરાની વાર્તા આપણને શીખવે છે કે મિત્રતામાં નાના મોટા કે અમીર ગરીબ વચ્ચે કોઈ ફરક નથી હોતો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.